તો આ છે મિત્રો માંગલમાંનો પાટિયો અને હું રાત્રે ચાલીને ભગુડા દર્શન કરવા જાઉં છું. તો આપણે આગળ મળીશું માંગલમાં પહોંચતા. હેલો દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે ભગુડા પહોંચી ગયા છીએ. આ છે આખો પાર્કિંગ કરવાનો પાર્ક છે, આપણે ત્યાં આપણે છીએ. તો આપણે ધીમે ધીમે અંદર જવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેવાનું છે અને જે જે કે પણ વિડીયોને સ્કીપ નથી કરવાનો. તો આપણે સાક્ષાત મા મોગલના દર્શન કરવાના છે. અને મારી ચેનલમાં તો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આગળ દર્શન કરીએ. તો આપણે અંદર આવી ગયા છે, આપણે હવે ધીમે ધીમે ઉતરવાનું છે. મિત્રો, આજે છે ને બે ઉર્દી ઓછી છે અને ગઈકાલમાં પૂનમ હતી ત્યારે ફૂલ ટ્રાફિક હતો અંદર. ચાલો આપણે અંદર દર્શન કરીએ. અહીંયા મિત્રો છે ને શ્રીફળ ધરવાનું છે. અહીંયા પણ હાથ પગ મોં ધોવું હોય તો અહીંયા પણ સારી એવી સુવિધા છે. મિત્રો, મંદિરમાં પ્રવેશતા જ તમને આવું જ કંઈક અંદર જોવા મળે છે. આમ તો અહીં કેમેરો અલાઉ નથી હોતો, પણ જે વહેલી સવારમાં આવ્યા છે એટલે બસ કોઈ કહી ન શકે કંઈ. મિત્રો, સામે માયાભાઈના દીકરા બેઠા છે. મિત્રો, આ ધજાના પણ દર્શન કરી લેજો.
બસ પાડવાય.
તો મિત્રો, આપણે ભગુડા જઈએ એવા છે. આપણે વિડીયો અહીંયા એન્ડમાં આપણે પૂર્ણ કરીએ અને મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા જ ભક્તિસભર વિડીયો જોવા મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.